દર્શક મિત્રો, તમે લાઈન તો ઘણી જોઈ હશે, પરંતુ રકતદાન કરવા માટે લોકોની લાઈનો ક્યારેય જોઈ છે? જી હા, રકતદાન કરવા માટેની લાઈનો અને તેમાં પણ લોહી જોઈ ગભરાઈ જતી મહિલાઓ રકતદાન કરવા માટે લાઈનમાં ઊભી હોય. વાત કરીએ વડોદરા જિલ્લાના કરજણ પાસે આવેલા કલ્લા ગામની, જ્યાં આઠ બ્લડ બેંકના સહયોગથી એક સાથે કલ્લા સહિત છ શહેરોમાં રકતદાન કેમ્પ યોજી ચૌદસો નવ્વાણુંના લક્ષ્યાંક સામે ત્રેવીસો દસ રક્ત ટપકતી યુનિટ એકત્ર કરવામાં આવ્યા હતા. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલના સંયુક્ત ઉપક્રમે કલ્લા, બોરસદ, સિલવાઈ, ભાદરવા, ગોરવા અને આણંદ સહિત છ સ્થળે આઠ બ્લડ બેંકોના સહયોગથી છત્રીસમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવતા, જેમાં રક્તદાન કરવા માટે રક્તદાતાઓ દ્વારા કતારો લગાવવામાં આવી હતી અને તેમાં પણ ખાસ કરીને મહિલાઓ પણ રક્તદાન કરવા ઉમટી પડી હતી. સૈયદી સરકાર મુસ્તાક અલી બાબા સાહેબે જણાવ્યું હતું કે આજે આકસ્મિક સમયે સમયસર રક્ત નહીં મળતા કોઈને જીવ ગુમાવવો પડે છે, ત્યારે હજરત મોહમ્મદ પૈગંબરે સમગ્ર માનવજાત માટે માનવતા અને જનસેવાનો સંદેશ આપ્યો છે. ત્યારે ઈદે મિલાદની ખુશી જનસેવા સાથે મનાવીએ, આપણી ખુશીની સાથે બીજાના જીવનમાં પણ ખુશીનો પ્રકાશ રેલાવીએ તેવા સંદેશ સાથે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું અને ચૌદસો નવ્વાણું રક્ત યુનિટ એકત્ર કરવાનો લક્ષ્યાંક સામે ત્રેવીસો દસ રક્ત યુનિટ એકત્ર કરી લક્ષ્યાંક સિદ્ધ કર્યો હતો.
ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ દ્વારા પીરે તરીકત હજરત મુસ્તાક અલી બાબા સાહેબના આદેશથી અને એમના સેવન્ટી નાઇન્થના જન્મદિવસ નિમિત્તે એમણે અમારા એમના અનુયાયીઓને અનુરોધ કર્યો હતો કે હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો ચૌદસો નવ્વાણુંમાં જન્મદિવસ છે અને ચૌદસો નવ્વાણુંમાં જન્મદિવસે આપણે માનવતાની રક્ષા માટે અને માનવતાને મદદ કરવા માટે આપણે પંદરસો બોટલ બ્લડ ડોનેશન કરવું છે. અને આજે એ રીતે પંદરસો બોટલ બ્લડ ડોનેશન કેમ્પ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અને અતિવૃષ્ટિના કારણે અમે ફૈઝ સ્કૂલની જગ્યાએ વડોદરા, આણંદ અને બીજા ગામોમાં બી બ્લડ ડોનેશન કેમ્પ એક સાથે રાખ્યો છે અને અમે અમારો ટાર્ગેટ પંદરસો બોટલનો અમે પૂરો કરીશું. પરમ કૃપાળુ પરમ કૃપાળુ અલ્લાહ તાલાએ અમારા હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને સમગ્ર માનવજાતના કલ્યાણ માટે મોકલેલા હતા. સમગ્ર સજીવ સજીવ સૃષ્ટિ અને તમામ જે પૃથ્વી ઉપર વસતા જીવો છે એના કલ્યાણ અને એમના એમના ઉપર કૃપા દ્રષ્ટિ આપવા માટે મોકલેલા હતા. અને આવા મહાન વ્યક્તિનો જ્યારે ચૌદસો નવ્વાણુંમો જન્મદિવસ હોય તો અમારા પીરે તરીકત મુસ્તાક અલી બાવાની ઈચ્છા હતી કે ભાઈ, આપણે પંદરસો બોટલ બ્લડ ડોનેશન કેમ્પ કરી અને આજે અમે પંદરસો બોટલ બ્લડ ડોનેશન કેમ્પ જે ચાલી રહ્યો છે એ અમારા પીરે તરીકત વાહિદ અલી બાવાના માર્ગદર્શન હેઠળ ચાલી રહ્યો છે. અને જ્યારે જ્યારે કુદરતી આપદા આવી છે ત્યારે ત્યારે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ માનવતાની જોડે ઊભી રહેલી છે, ઊભો રહ્યો. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ માનવતાની જોડે ઊભું છે અને હંમેશા ભવિષ્યમાં બી માનવતાના કોઈ પણ કામ માટે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ તત્પર રહેશે અને માનવ માનવની સેવા કરવા માટે કોઈ પણ દિવસ પીછેહટ નહીં કરે એવી મારી તમને સૌને બાંહેધરી છે. અને હજુ અમે આગળ ખૂબ સરસ કાર્યક્રમો, અમે શિક્ષણની સાથે જોડાયેલા છે, અમે સમાજ સુધારણાની સાથે જોડાયેલા છે, અમે સમૂહ લગ્નની સાથે જોડાયેલા છે, અમે લોકો જુદા જુદા મેડિકલ કેમ્પ કરીને જે આર્થિક રીતે પછાત લોકો છે એમને મદદ કરવાની કોશિશ કરી રહેલા છે અને આગળ જતાં આ સંકુલ એક યુનિવર્સિટીમાં ફેરવાશે એવું મારી તમને એક મારી બાહેંધરી છે. અને અલ્લાહ પરમ કૃપાળુ ઈશ્વરના કૃપાથી અને મુસ્તાક અલી બાવાને અને વાહિદ અલી બાવાની દુઆઓથી અમે અમારા માનવતાના કાર્યમાં સફળ થઈશું એવી અમને આશા છે.